છસો વર્ષ જૂની વાવ છે, છસો વર્ષ, એ પણ સુરતમાં. અને તમે જોઈ જ નહીં હોય કે આ વાવ ખરેખર સુરતમાં હોય. તાપી નદીના કિનારે વસેલા સુરત શહેરમાં એક અતિ પ્રાચીન વાવ કે સુરતની આ એમ કહેવાય ને કે જે વણઝારી વાવ તરીકે ઓળખાય છે. તો હેલો ગાઈઝ, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Gujarati Travelerમાં. તો આજે આવી ગયો છું હું લાલ દરવાજા નજીક, કે જ્યાં આવેલી છે ખમ્માવતી વાવ, કે જ્યાં ખમ્માવતી માતાજીનું ટેમ્પલ પણ આવેલું છે. આ એક અતિ પ્રાચીન મંદિર મંદિર છે અને એક જૂની વાવ છે. તો હું આજે આ વાવની મુલાકાતે આવી ગયો છું. ને આ જે વાવ છે ને તે છસો વર્ષ જૂની વાવ છે. જો આપણે આ મકાનની અંદર એન્ટર થઈ ગયા, મકાનની અંદરથી સીધું નીચે જવાનું, ત્યાં આવેલી છે વાવ. જો આ એક જર્જરિત હાલતમાં એક મકાન છે, જુઓ છો તમે આ ચીડિયા ને અહીં કોઈ રહેતું હોય તેવું પણ લાગે છે. ને મકાન અતિ જૂનું મકાન છે, બહુ જૂનું ઓલ્ડ મકાન છે. ને અહીં ખમ્માવતી માતાજીનું મંદિર આવેલું છે અને નજીકમાં વાવ છે ને અહીં મહાદેવજીના પણ મંદિર આવેલું છે. તો આપણે તેના પણ દર્શન કરીશું. ને આ વાવ કેટલા વર્ષ જૂની છે તો ચાલો આપણે નીચે જઈને જાણીશું. તો ચાલો આપણે અહીંથી સીધા જઈએ મકાનની અંદરથી વાવની તરફ. જો મકાનની અંદરથી વાવ તરફ જવાનો રસ્તો છે. આપણે મકાનની અંદર છીએ. જો સો આવડું મકાન છે. તો સીધા ચલો જઈએ આપણે વાવની અંદર.
સુરતના લાલ દરવાજા નજીક આવેલી છે ખમ્માવતી વાવ, કે જે આ એક વાવ છે ને છસો વર્ષ જૂની વાવ છે. તમને માનવામાં નહીં આવે કે છસો વર્ષ, ખરેખર હા, એક આ છસો વર્ષ જૂની વાવ છે કે જેની મુલાકાતે આવેલો છું, જે વાવનું નામ છે ખમ્માવતી વાવ. ને આ જે વાવ છે ને એમ કહેવાય કે નંદા શૈલીનું સ્થાપત્ય કલાનું ઉત્તમ ઉદાહરણ તમે કહી શકો છો, કે જે સાત કોઠાથી બનેલી આ એક વાવ છે કે જેને પ્રાચીન સમયમાં બનાવવામાં આવી છે. ને આ મુગલકાલીન સમયથી જ આ વાવ છે ને આ જગ્યાએ ઉપસ્થિત, આ જગ્યાએ નિર્માણ પામેલી છે, કે જે સુરતની જૂની વાવ કે જે વણઝારી વાવ તરીકે પણ ઓળખાય છે. ને અહીં નજીકમાં જોવો છો ખમ્માવતી માતાજીનું મંદિર પણ આવેલું છે. આ વાવ જોતા તમને એમ લાગતું હશે કે આ વણઝારી વાવ છે. ખરેખર ના, આ વણઝારી વાવ નથી. સુરતમાં આવેલી એક છસો વર્ષ જૂની અતિ પ્રાચીન વાવ છે કે જેનું નામ છે ખમ્માવતી વાવ. તો ધીમે ધીમે નીચે જઈએ છીએ આપણે આ વાવ તરફ. જુઓ છો આ વિશાળ નંદા શૈલીનું સ્થાપત્ય તરીકે ઓળખાતી આ ખમ્માવતીની વાવ છસો વર્ષ જૂની વાવ છે. વાવની નીચે આપણે જઈએ કે જે સાત કોઠાની બનેલી છે. સુરત એમ કહેવાય ને કે એક ઐતિહાસિક પ્રાચીન સ્થળ છે કે તમે જોવો છો કે વર્ષોથી સુરત અડીખમ આ જગ્યાએ સ્થિત રહ્યું છે કે જે તાપી નદી કિનારે આવેલું છે. વાવ અતિ નીચે આવેલી છે. તો હું મકાનની અંદરથી સીધો મંદિર તરફ આવ્યો, મંદિરથી સીધો વાવની તરફ આવ્યો. જોવો છો વાવ નંદા શૈલીનું સ્થાપત્ય તમારે જોવું હોય ને તો સુરત જ આવવું પડે ખમ્માવતી વાવને જોવા માટે. આ જોવો છો છસો વર્ષ જૂની વાવ છે, છસો વર્ષ, એ પણ સુરતમાં. અને તમે જોઈ જ નહીં હોય કે આ વાવ ખરેખર સુરતમાં હોય. તાપી નદીના કિનારે વસેલા સુરત શહેરમાં એક અતિ પ્રાચીન વાવ કે સુરતની આ એમ કહેવાય ને કે જે વણઝારી વાવ તરીકે ઓળખાય છે. જોવો છો આ વિશાળ પથ્થરોમાંથી કંડારીને બનાવેલી આ વાવ કે જેનું નામ છે ખમ્માવતી વાવ.
ને આ વાવનું નિર્માણ એમ કહેવાય કે છસો વર્ષ પહેલાં કરવામાં આવ્યું હતું, કે જે નંદા શૈલીનું ઉત્તમ ઉદાહરણ ગણવામાં આવે છે. ને હું સૌ તમારો પ્રિય મિત્ર હિતેશ, કે જે આજે તમને આ ખમ્માવતી વાવને દેખાડવા માટે લાવ્યો છું. તો આ ખમ્માવતી વાવને અમે આજે વિઝિટ કરવા માટે આવ્યા હતા. તો બસ અહીંથી હવે સીધા અમે નીકળીએ છીએ. સાત કોઠામાં નિર્માણ પામેલી આ ખમ્માવતી વાવ. તો આજે હું આવી ગયો હતો ખમ્માવતી વાવની મુલાકાતે, કે જે સુરતમાં આવેલી છે. ને અહીં નજીકમાં જો ખમ્માવતી માતાજીનું મંદિર પણ આવેલું છે. તો માતાજીના અમે દર્શન કરી લીધા. ને અહીં બીજા સાધુની સમાધિ, અહીંયા મહાદેવજીનું શિવલિંગ પણ અહીં સ્થાપિત છે. ને સામે જોવો છો આગળની તરફ કે જે ખમ્માવતી વાવ, કે જે એક હિસ્ટોરિકલ પ્લેસ છે, કે જે ખમ્માવતી સ્ટેપવેલ તરીકે ઓળખાય ને કે જે સુરતમાં આવેલું છે ને નંદા શૈલીનું ઉદાહરણ છે અહીં સુરતમાં, કે નંદા શૈલીનું સ્થાપત્ય કલા અહીં આપણે સુરતમાં જોવા મળી. તો અમે આવી ગયા હતા આ ખમ્માવતી સ્ટેપવેલને મુલાકાતે, માતાજીના પણ દર્શન કર્યા ને બસ અહીં સુરતમાં છસો વર્ષ જૂની વાવની મુલાકાત આજે મેં લીધી. ઘણા વર્ષોથી સુરતમાં રહું છું, પણ પરંતુ સુરતમાં વણઝારી વાવ જેવી વાવ જોવા મળે તે મારા માનવામાં નહોતું, પણ આજે મેં ગોતી કાઢી છે, જે ખમ્માવતી વાવ છે. જુઓ છો માતાજી, માતાજીના આપણે ભાવભર્યા દર્શન કર્યા. ને અહીં આવો કંઈક પ્રફુલ્લિત આમ એવું એટમોસ્ફિયર છે ને તે આપણે થાય કે અહીંયા બેઠા જ રહીએ આખો દી. પણ આપણે વ્લોગર હોય છે, વ્લોગર એક જગ્યાએ રહેતો નથી, ગમે ત્યાં ફર્યા કરે છે. જો મિત્રો મારો આ વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને જો મન થાય તો સબસ્ક્રાઈબ પણ કરજો અમારી યુટ્યુબ ચેનલ Gujarati traveler. તેની સાથે જય માતાજી, ગુડ બાય.